ખેડૂત આંદોલનનો આજે નવમો દિવસ છે અને આજે ખેડૂત આગેવાનો દ્વારા દિલ્હી તરફ કૂચ કરવાનો કોલ આપવામાં આવ્યો હતો અને સવારથી જ હરિયાણા પાસે જે ખેડૂતો તંબુ તાણીને બેઠા છે તો દિલ્હી તરફ કૂચ કરવાના પ્રયાસમાં છે, ત્યાં ગરમાવા જેવી સ્થિતિનું નિર્માણ થયેલો છે. તમામ જે ખેડૂતો છે તેઓ દિલ્હી કૂચ કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, તો બીજી તરફ સુરક્ષા દળો તેમજ પોલીસના જવાનો છે તેમને દિલ્હી જવા રોકવા માટે અડીખમ ઊભા છે. આ વચ્ચે ખેડૂતો અને જવાનો વચ્ચે ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા છે. સાથે જ આ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે અને ખેડૂતોને દિલ્હી ન જવા દેવા માટે પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવી રહ્યા છે. કેવી રીતે આખો ઘટનાક્રમ આજના દિવસનો રહ્યો છે ને અત્યારે પણ શંભુ બોર્ડર, ખિનૌરી બોર્ડર અને અન્ય બોર્ડર પર શું સ્થિતિ છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે ખેડૂત આંદોલનને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજે 21 ફેબ્રુઆરી, જેમાં ખેડૂત આગેવાનો દ્વારા દિલ્હી કૂચનું એલાન કર્યો હતો. 2020માં આ જ પ્રકારના દ્રશ્ય સામે આવ્યા હતા. 15 જાન્યુઆરીની આસપાસ ખેડૂતો દ્વારા દિલ્હીમાં કૂચ કરવામાં આવી હતી ને એક સમય માટે પરિસ્થિતિ વણસી ગઈ હતી ને તે જ પ્રકારે આજે પણ જ્યારે હરિયાણા બોર્ડર પર મોટી સંખ્યામાં ખેડૂતોનો જમાવડો જોવા મળી રહ્યો છે અને તેઓ દિલ્હી ના પહોંચે તે માટે સુરક્ષા દળોના જવાનો છે તે સવારથી જ્યારથી ખેડૂત આંદોલનની શરૂઆત થઈ છે ત્યારથી તહેનાત જોવા મળી રહ્યા છે અને આજે સવારે ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. વાત આટલીથી ન અટકતા બપોરે પણ આ પ્રકારની સ્થિતિ રહી હતી. ખેડૂતો દ્વારા દિલ્હી જવા માટે અલગ અલગ રસ્તાઓ અપનાવવામાં આવી રહ્યા છે. બ્રિજ છે તે પૂરેપૂરું ચોકઅપ કરી દેવામાં આવ્યો છે, તો તેના કારણે હવે ખેડૂતો છે તે માટીના ઢગલાઓના સહારે છે તે પોતે એક નવો બ્રિજ બનાવી રહ્યા છે ને જ્યારે સવારના સમય ત્યારબાદ બપોરે ખેડૂતો જે દિલ્હી તરફ જવા માટે કૂચ કરી રહ્યા હતા, આ દરમિયાન સુરક્ષા જવાનો અને હરિયાણા બોર્ડર પર જે ધામા નાખીને બેઠેલા ખેડૂતો છે તેમની વચ્ચે ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા હતા. પોલીસે પરિસ્થિતિને કાબુ મેળવવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. આ પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો કે કેવી રીતે ખેડૂતો છે તે પોતાની આંખનો બચાવ કરવા માટે ભાગતા નજરે પડી રહ્યા છે. આ ટીયર ગેસના સેલની સીધી આડઅસર છે તે માણસની આંખ ઉપર થાય છે, તેના કારણે આંખો બળવા લાગે છે અને કંઈ દેખાતું નથી. તેના પગલે આ તમામ ખેડૂતો તમે જોઈ શકો છો કે મોઢે માસ્ક પહેરીને હાલ જે ટીયર ગેસ ડ્રોન થકી પણ છોડવામાં આવી રહ્યા છે તેનો સામનો કરી રહ્યા છે અને ખેડૂતોને આ વખતે એક નવો જ પ્રયોગ છે તે સરકાર તરફથી કરવામાં આવ્યો છે. ખેડૂતોને રોકવા માટે ડ્રોનથી ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે. આને લઈને ખેડૂતો વધુ વિફર્યા છે અને આગામી સમયમાં જે રણનીતિઓ બનાવવામાં આવી રહી છે, જુદી જુદી પંચાયતો મળીને હવે દિલ્હી તરફ કેવી રીતે કૂચ કરવી ને હરિયાણા સહિત જે બોર્ડરો છે, ઉત્તર પ્રદેશની ગાઝીપુર બોર્ડર હોય, ખિનૌરી બોર્ડર હોય ને શંભુ બોર્ડર હોય, અલગ અલગ બોર્ડરો ઉપર જે ખેડૂત આગેવાનો છે તેમના દ્વારા અલગ અલગ જે માર્ગો થકી જવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમજ કેટલાક આગેવાનો છે તેમણે યુવાનોથી શાંતિ રાખવા માટે પણ અપીલ કરી છે. ખેડૂતોને કહ્યું છે કે અમે શાંતિપૂર્વક માહોલમાં વિરોધ પ્રદર્શન છે તે ચાલુ રાખીએ. ખેડૂતોનો એવો પણ આરોપ છે કે અમે શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ કરી રહ્યા હતા. આ દરમિયાન સવારના સમય છે તે હરિયાણા પોલીસે ટીયરગેસના સેલ છોડવાની શરૂઆત કરી હતી, જેને લઈને મામલો બીચક્યો હતો. જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ ખેડૂતો ક્યાર સુધીમાં રાજધાની દિલ્હીમાં પહોંચશે, શું ખરેખર ખેડૂતો દિલ્હી સુધી પહોંચવામાં સફળ થશે કે તેમને સુરક્ષા દળો છે ત્યાં જ અટકાવી રાખશે હરિયાણા બોર્ડર પર, તે તમામ બાબતો હવે આગામી ભવિષ્યના ગર્ભમાં રહેલી છે. પરંતુ હાલ જે સંઘર્ષ છે તે ખેડૂતો અને જવાનો વચ્ચે થઈ રહ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે ને જે દ્રશ્ય છે તમે જોઈ શકો છો કેવી રીતે માહોલ છે બોર્ડરો ઉપર જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.